ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે છોડાવાળા મગની દાળનો હાંડવો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં 1 કપ છોડાવાળી મગની દાળ લઈ લીધી છે. હવે બે પાણીએ આપણે એને ધોઈ લઈશું. સરસ સારી રીતના ધોવાની છે, જેથી આ સફેદ સફેદ આપણું પાણી નીકળી જાય એ રીતની ધોવાની છે મગની દાળને. એ આપણે ધોઈ લીધી છે. હવે આપણે પલાળી દઈશું એને. તો આમાં અંદર થોડું પાણી એડ કરીશું. અહીંયા દાળ પલળે એટલું પાણી એડ કરી દીધું છે મેં અહીંયા. તમે ગરમ બી એડ કરી શકો છો, મેં નોર્મલ ઠંડુ જ એડ કર્યું છે. તો 2થી 3 કલાક પલળવા દઈશું આપણે દાળને. અને આ દાળને પલળતા વાર નથી લાગતી, 2 કલાકમાં તો સરસ પલળી જશે. નહીં ગરમ પાણી એડ કરો તો પણ પલળી જશે. હવે આપણે જો 2થી 3 કલાક થઈ ગઈ છે, તો સરસ આપણી દાળ એવી પલળી ગઈ છે. હવે આપણે એનું બધું પાણી કાઢી અને પીસી લેવાની છે. આપણે એનું બધું પાણી કાઢી લીધું છે. મિક્સરમાં એડ કરીને પીસી લઈશું. હવે મિક્સરમાં એડ કરી દઈશું આપણે બધી દાળ. હવે મિક્સરમાં આપણે દાળ લઈ લીધી છે. હવે તીખા લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા 2 તીખા લીલા મરચાં એડ કર્યા છે, એક આદુનો ટુકડો અને 3 લસણની કળી એડ કરી છે. હવે આને આપણે પાણી વગર જ પીસવાનું છે, થીક બેટર રાખવાનું છે. હવે આપણે સરસ એવું પીસાઈ ગયું છે, તો હવે બાઉલમાં કાઢી લઈશું. આ રીતનું થીક બેટર રાખવાનું છે આપણે. બાઉલમાં આ રીતનું આપણે થીક બેટર રાખ્યું છે. હવે એને બાઇન્ડિંગ આપવા માટે આપણે 1/4 કપ સૂજી એડ કરીશું ને મિક્સ કરી લઈશું. હવે સૂજી ફૂલે ત્યાં સુધી 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણું થીક સૂજી ફૂલી ગઈ છે. હવે એક વાડકી દૂધી એડ કરીશું આપણે. અડધી વાડકી ગાજર એડ કરીશું છીનેલું. હવે એમાં થોડાક મસાલા એડ કરીશું. તો અહીંયા લાલ મરચું લઈ લીધું છે, ચપટી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. મસાલાને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી ખાંડ એડ કરીશું અંદર. તમે ના ખાતા હોય તો સ્કીપ બી કરી શકો છો. હવે આ બધુંને મિક્સ કરી દઈશું. થોડાક ધાણા એડ કરીશું. અડધી વાડકી જેવા ધાણા એડ કર્યા છે. મિક્સ કરી લઈશું. હવે આને થોડુંક આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે એમાં થોડોક ઈનો એડ કરીશું આપણે. તો અહીંયા આગળ 1/4 કપ ચમચી ઈનો લીધો છે મેં. ઈનાને એક્ટિવ કરવા 1 ચમચી જેવું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું.
સરસ એવું મિક્સ કરી લેવાનું છે આપણે. હાંડવો બનાવવાનો છે કઢાઈમાં. અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે. હવે કઢાઈમાં આપણે થોડુંક તેલ મૂકીશું ગરમ થવા માટે. તો અહીંયા આગળ મેં 1.5 પરી જેવું તેલ મૂક્યું છે ગરમ થવા. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે રઈ એડ કરીશું. તો અહીંયા આગળ મેં એક અડધી ચમચી રઈ લીધી છે અને તતડવા દઈશું. રઈ તતડી ગઈ છે, કઢી લીમડો એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને તલ એડ કરીશું અડધી ચમચી અને સૂકા લાલ મરચાં. હવે બધું શેકાઈ ગયું છે, આપણે હવે એડ કરી દઈશું હાંડવાનું બેટર. હવે ઢાંકીને આપણે 10 મિનિટ એને થવા દઈશું અને ધીમા તાપે એને કૂક થવા દેવાનો છે. મિનિટ થઈ ગયો છે, તો હવે આપણે ચેક કરી લઈશું. એવો સરસ પલટાઈ લઈશું આપણે. હવે એક બાજુ ક્રિસ્પી થઈ ગયો છે, તો બીજી બાજુ પણ આપણે ક્રિસ્પી કરી લેવાનો છે. 5 મિનિટ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું ફરીવાર. આપણો હાંડવો પલટાઈને જોઈ લઈશું. આપણો જો બે બાજુ ક્રિસ્પી થઈ ગયો છે હાંડવો. હવે કોઈને ના ખબર પડે તો આ રીતનું ચક્કુ મારીને આપણે ચેક કરી શકીશું કે આ રીતનું ચક્કુ ચોખ્ખું નીકળે એટલે આપણો હાંડવો રેડી થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું અને આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો. જોઈ શકો છો, આપણો હાંડવો, કઢાઈનો હાંડવો એકદમ સરસ બે પાઈ ક્રિસ્પી થયા છે. હવે કટ લગાડીશું આપણે. જોઈ શકો છો, અવાજ પરથી જ ક્રિસ્પી સરસ એવો આપણો હાંડવો રેડી થઈ ગયો છે. અહીંયા કટ લગાડી લીધા છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણો હાંડવો રેડી થઈ ગયો છે. આપણો મગની દાળનો હાંડવો રેડી થઈ ગયો છે. તો તમે આ સવારના નાસ્તામાં બી ખાઈ શકો છો, સાંજે બી ખાઈ શકો છો. એકદમ હેલ્ધી જ હોય છે મગની દાળનો હાંડવો. આ મગની દાળના હાંડવાની જોડે તમે ચટણી લઈ શકો છો. અહીંયા મેં ચટણી વગર જ બનાવ્યો છે, થોડોક સ્પાઇસી બનાવ્યો છે એટલે ચટણીની જરૂર નહીં પડે. તમે ચા બી લઈ શકો છો જોડે. મગની દાળનો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.